મારું નામ Kautilya Shastri છે. આજે હું તમને સરસ મજાની સ્ટોરી સંભળાવીશ. તમને સાંભળવી છે ને? તો એ હું સંભળાવું છું. એક સુંદર મજાનું ઘર હતું. એ ઘરમાં એક ઉંદરડી અને એના બચ્ચાઓ હતા. એ એ બચ્ચામાંથી એક સૌથી નાનું બચ્ચું છે ને, એને એને સાત પૂંછડીઓ હતી. અને દિવસે ને દિવસે એ વીતતો ગયો અને હવે ઉંદર મોટો થયો થોડોક. હવે એની માએ સોચ્યું કે કે હવે ઉંદર ઉંદરને હું ક્લાસમાં મોકલીશ. તો એ બજારમાં જઈ દફતર અને બેગ, બૂટ, ચંપલ બધું લાવે છે અને એ નાના ઉંદરને સરસ તૈયાર કરી શાળાએ મોકલે છે. અને પછી જેવો શાળામાં આવે છે તો એક છોકરોમાંથી એક છોકરો કરે છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અને પછી છોકરા બોલે, ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ, એમ કરીને ખીજાયા. પછી પછી એ ભાગીને ભાગીને આવ્યો મા પાસે અને પછી કે કીધું કે મા, મા, મને મને છે ને છોકરા કહે છે ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર સાત પૂંછડીઓ, એમ કહી મને ખીજાય છે. તો એની માં કીધું કે કે આપણા એ કે આપણા વાળંદ કાકા પાસે જા ને પૂંછડી કપાઈ આ. પછી માની વાત સાંભળી ઉંદર તો ફરી એ છે ને વાળંદ પાસે ગયો અને પૂંછડી કીધી, વાળંદ કાકા, વાળંદ કાકા, મને પૂંછડી કાપી નાખો ને. તો વાળંદ કાકા કે વાળંદ કાકા કીધું કે શું બેટા, શું થયું તને? તો ઉંદરભાઈ કે કે હું શાળામાં જઉં ને ત્યાં ત્યાં બધા છોકરા મને ચીડાવે છે, ઉંદર ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર સાત પૂંછડીઓ એમ કઈ મને ખીજાય છે. મને મને મારી માએ કીધું કે એક પૂંછડી કાપીશ તો ઉંદર છ પૂંછડીઓ કોઈ નહીં કે, એટલે એટલે કાપી દો. એટલે વાળંદે એક પૂંછડી કાપી અને બીજા દિવસે પાછો સ્કૂલે ગયો. તો કેટલી બચી? છ. તો એ એ છ પૂંછડીઓ લઈને ઘરે એ શાળાએ ગયો અને પછી એક છોકરો બોલ્યો, એક છોકરો બોલ્યો, એક બે છ. તો ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ એમ કહીને ચીડાયા. પછી એ રડતો રડતો ઘરે આવ્યો. એમ કરતા કરતા તો ઉંદર એક જ પૂંછડી બચે છે. પછી એ પાછો શાળાએ જાય છે. પછી એ એ છોકરાએ ગણ્યું એક, તો ઉંદર એક પૂંછડીઓ, ઉંદર એક પૂંછડીઓ, ઉંદર એક પૂંછડીઓ. પછી એ એ એ રડીને ભાગ્યો પોતાની મા પાસે. પણ આ વખતે એ પોતાની માને કીધું જ નહીં કંઈ અને પોતા પોતાના ઓરડામાં જઈને એક પૂંછડી કાપી નાખી. તો પછી એ પાછો ઉંદર છે ને, ઉંદર ઉંદર પૂંછડી ઉંદર પૂંછડી બધી કાપી દીધી અને પછી એ એ પૂંછડી વગર જ શાળાએ ગયો. પછી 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 જેવો શાળામાં પહોંચ્યો તો ઉંદર એના છોકરાઓએ કીધું, ઉંદર ગાંડો, ઉંદર ઉંદર પાડો, ઉંદર પાડો એમ કહી એને ચીડાયો. પછી રડતો પાછો આવ્યો. પછી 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 એની માને બધી વાત કીધી કે મામા, હું શાળાથી કંટાળી ગયો તો હવે હવે મને સ્કૂલે બી નથી જવું. પછી એની માએ તો એનાથી નિરાશ થઈ ગયા અને એના પછી એને કીધું કે બેટા, શાળાએ તો જવું જ પડે, નહીં તો ના ચાલે. પછી એ ઉંદરે કીધું કે મેં મેં એક જ પૂંછડી બચી હતી, એ પણ જાતે જ કાપી નાખી. પણ એની માએ એને સમજાવ્યું કે બેટા, એક પૂંછડી બધાને હોય જ છે. તો એની માએ કીધું, એના એનો એક એક મોટો ઉંદર છે ને, હા. પછી બીજે દિવસે એ છે ને, એ બીજી દિવસે છે ને એના એના મા પછી એ છે ને એ છે ને પોતાની પૂંછડી લઈને આવે છે, એ છેલ્લી પૂંછડી. ઉંદર બધી પૂંછડી તો કાપી નાખી લોહારે, તો એક જ પૂંછડી બચી હતી, એ પણ લાયો છે ને એની માએ એના દોરાથી સીવી દીધી અને પછી એની એક પૂંછડી રહી ગઈ. પછી એની માએ કીધું કે પાછો શાળાએ જા અને જો ચીડાવે ને છોકરાઓ તો તો તું રડતો નથી, તું રડતો ના, તમે જાઓ. પછી એ ઉંદર છે ને બીજે દિવસે શાળાએ ગયો અને અને જેવો શાળામાં પહોંચ્યો એ છોકરાઓ એક જ પૂંછડી જોઈને એક ઉંદર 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 એક પૂંછડિયો, ઉંદર એક પૂંછડિયો. પણ આ વખતે એ નિરાશ થયો નહીં. પણ એ છે ને એ બી કે ઉંદર એક પૂંછડીયો હોય, ઉંદર એક પૂંછડીયો હોય, ઉંદર એક પૂંછડીયો હોય. પછી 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 બધા છોકરાઓને ચીંધાવાનું બંધ કરી દીધું અને એ લખવા માંડ્યો અને સૌથી નંબરે પાસ થયો. શીખવા મળે છે કે આપણને કોઈ ખીજાવે તો એનાથી નિરાશ થવું જોઈએ નહીં.